નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 29 એપ્રિલ 2024ની વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 83 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 671 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 839 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8390 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 83,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6684 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,472 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,840 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 80,208 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,68,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,292 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,336 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,920 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 87,504 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,29,200 રૂપિયા રહ્યો છે.